નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે એ ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક નવી માહિતી એ મેળવવાનો મિત્રો આપણે પ્રયત્ન કરીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે ડુંગળીના પાકની. ડુંગળીનો પાકનું નામ આવે એટલે મહુવાનું નામ ન આવે એવું ન બને. મહુવા વિસ્તારની અંદર પણ જે આ ગુંદરણા ગામ છે, આ ગુંદરણા ગામની મિત્રો આજે આપણે મુલાકાત લીધી છે. ગુંદરણા એટલે બગદાણા અને આપણે કહીએ ને કે ભાઈ ભગુડા, આ ગામની બાજુનું જે છે એ ગામ એટલે આ ગુંદરણા. આ ગામની અંદર લગભગ જે છે એવો કોઈ ખેડૂત નહીં હોય કે જેણે ડુંગળી ન વાવી હોય. દરેક ખેડૂત જે છે એ મોટા પાયામાં એ ડુંગળીનું વાવેતર કરે છે અને ખૂબ મોટું ઉત્પાદન એ ડુંગળીનું લે છે. ત્યારે આ ડુંગળીનો પાક જે છે એની વિશેની માહિતી એ મિત્રો આજે આપણે ભાઈ પાસેથી જાણવાનો પ્રયત્ન કરવાનો છે કે ડુંગળી જે છે એ દિવસે દિવસે ઘણા બધા ખેડૂત મિત્રો, નવાણિયા ખેડૂત મિત્રો પણ ડુંગળીનું વાવેતર કરે છે. ત્યારે ડુંગળીના પાકની અંદર કેવી કેવી કાળજી રાખવી જોઈએ, ડુંગળીનું વાવેતર ક્યારે કરવું જોઈએ, કેવું એમાં ઉત્પાદન મળે એ વાત આપણે ભાઈ પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. સૌ પ્રથમ ભાઈનો પરિચય લઈને ત્યારબાદ એ ડુંગળી એણે વાવી છે, ડુંગળીની અંદર એને કેવા કેવા પ્રયોગો કરે છે, કેવા કેવા જે છે એ આપણે જે ભલામણ કરેલી પ્રોડક્ટ જે છે NPK છે, આ સિવાય છે એ જીગરી છે, આની જે છે એ કેવી રીતના જે છે એ વાપરવાના છે એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરશું. સૌ પ્રથમ ભાઈનો પરિચય.
સોલંકી અશોકભાઈ બાલાભાઈ, ગામ ગુંદરણા.
સોલંકી અશોકભાઈ બાલાભાઈ, ગુંદરણા, તાલુકો.
બાલાભાઈ, ગામ ગુંદરણા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર.
તમારો મોબાઈલ નંબર અશોકભાઈ
નવ્વાણું જીરો સન્નું સાઠ આઠ એકતાલીસ.
ફરીવાર.
નવ્વાણું જીરો સન્નું સાઠ આઠ એકતાલીસ.
હવે અશોકભાઈ, આ વર્ષે કેટલા વીઘામાં ડુંગળીનું વાવેતર તમે કરેલું?
આવી આ વર્ષે આપણે કેટલા દસક વીઘામાં, દસ વીઘામાં.
દસ વીઘામાં ડુંગળીનું વાવેતર કર્યું છે.
હા,
આમ તો ડુંગળી તમે કેટલા વર્ષથી વાવો છો?
ડુંગળી તો અમે લગભગ પચાસ સાઠ વર્ષ વાવતું છે, પચાસ સાઠ વર્ષ વાવતું છે. અમારા બાપાના બાપા વાવતા, દાદા.
બરાબર, એટલે કે ડુંગળી તો વધારે વર્ષે હોય જ, બરાબર.
હા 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 હા
આ વર્ષે ડુંગળી દસક વીઘાની કરી છે.
હા. અને ઓલા આમ તો પંદર વીઘાની બીજી, પાંચ વીઘાની બીજી, એ સફેદ છે.
રોપ રોપ બરાબર, એટલે પંદર વીઘાની ડુંગળી છે.
હા
રોપનું ને એનું કેટલા વીઘામાં વાવેતર કરો છો દર વર્ષે?
ચાર વીઘા.
ચાર વીઘામાં રોપ છે, એનું વેચાણ કરી દો, બરાબર છે.
હા, ચાર ચાર. હા હા હા, એનો અને ઘરમાં સોંપ, ઘરે સોંપીએ
ડુંગળી જે છે એ તમે કાંજીની વાવો કે રોપની વાવો, કેવી રીતની વાવેલી?
અમે.
આ રોપની છે, ગાવરિયો ગાવરિયો
આ રોપની છે, આ ઘાવરી છે ને ઓલી કાંજીની છે, બે કરી એ બે.
હા, રોપની અને કાંજીને બે વાવો.
હા,
ડુંગળીનું વાવેતર ક્યારે કરી દેવું જોઈએ એ અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
દિવાળીમાં
આમ તો દીવા ડુંગળીનું વાવેતર ઘાવરિયું છે ને, આમ તો આ આસો મહિના પહેલાં કરી દેવું જોઈએ, આમ નોર્થ નવરાત્રિ પહેલાં, પણ નવરાત્રિ સુધીમાં
હા હા, એટલે કે હળાદ અને નવરાત્રી વચ્ચે ડુંગળીનું વાવેતર થઈ જવું જોઈએ.
થઈ જવું જોઈએ. અને એ પહેલાં થાય તોય હાલે.
હા,
અને કાંજીનું વાવેતર તો ઓછા નામે દિવાળીથી તો દેવ દિવાળી સુધીમાં તો થઈ જ જવું જોઈએ. એથી મોડું એ મોડું ગણાય એમ.
બરાબર. કાંજીની વાવી હોય તો આ પ્રમાણે થઈ જવું જોઈએ.
હા હા
હવે ડુંગળીનું કાંજીનું બિયારણ વાવવું હોય તો ઓલું આપણે જે કળી વાવી હોય તો એનું કેટલું બિયારણ જોવે, વીઘે કેટલા મણ નાખવું જોવે, અને રોપનું આપણે વાવીએ તો કેટલા કિલો બી છાંટવું જોવે?
હા હા. એમાં કાંજીમાં જે આપણે હું એટલે આમ એટલે કાંજી કરવા માટે
વીસથી પચીસમાં વીથી વીચી
હા હા નહીં, કાળું બી નહીં, કાળું આપણે કાંજી જે છે કાંજી
કાળો બી કે હા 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 એ પચીસ પચીસ મણ વી વીઘે પચીસ પચીસ મણ હા
પચીસ મણ. અને રોપ જે છે એક વીઘાનો કરવો હોય અને સંટ આપણે કરવું હોય તો કેટલું કાળું બી છાંટવું પડે?
હા બસ આઠસો ગ્રામ.
આઠસો ગ્રામ જે છે એ,
હમ સાતસો આઠસો ગ્રામ
વાવર નહીં, આમ છાંટવાનું હોય તો પંદર કિલો વીઘે,
વીઘે.
હા બરોબર. વેચવા માટે કરવું હોય તો તો દસ થી પંદર કિલો જેવો,
વેચવા માટે કરવો હોય તો પંદર
પંદર સત્તર કિલો.
પંદર સત્તર કિલો.
અને ડાયરેક્ટ આપણે ઓલું કરવું હોય, વાવવું હોય, સાંટિયો કરવો હોય તો આઠસો સાતસો સાડી આઠસો થી આઠસો.
હા હા હા.
આને આઠસો થી કિલો.
ખાસ કરીને તમે જે છે વર્ષોથી ડુંગળી વાવો છો, તો ડુંગળીના પાકની અંદર હું કાળજી રાખવી જોઈએ શરૂઆતથી તે પાયાથી તે શેક ડુંગળી ખેંચો ત્યાં સુધીમાં ખેડૂતોએ કેવા કેવા પગલાં ભરવા જોઈએ એ અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
હા, આમાં ડુંગળીમાં તો શું છે, શરૂઆતમાં તો પાયાનું ખાતર નાખવું પડે, બરાબર. એમાં ખાસ બીજું તો શું છે કે થ્રીપ્સ ન આવે ને એની માટે દવા રાખવી પડે, નાખવી પડે.
હા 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 બરાબર.
અને સુકારો ન આવવા માટે ને એની માટે પણ ખાસ કાળજી રાખવી પડે. એટલે હેઠે ઉપરથી સરમો ન આવવો, નકર શું કે પાકતી વખતે સરમો આવી જાય.
હા હા એ એક ખાસ ધ્યાન રાખવું પડે. એક તો થ્રિપ્સ માટે અને બીજું જે છે આ શરમી ન લાગે,
હા ખાસ. હા હા સર.
પાકતી વખતે ઘઉં જેવું થઈ જાય ધોળું.
બરાબર. હમ તો એટલે કે બુરકાઈ જાય, બરાબર.
હા એ હા, એટલે પહેલાં કા હા સીતરી, એટલે પહેલાં કાળજી ન રાખી હોય ને તો એ આવી જાય ને પછી કાઢવીની જાય જ નહીં, મુશ્કેલ.
એટલે કે શરમી એટલે કે છિતરી ન આવી જોઈએ, બરાબર. તો
હા પછી હા પહેલેથી આવવા જ ન દો તો મેળ આવે, પણ આવી ગયા પછી કાઢવી મુશ્કેલ અને ઉત્પાદન ન આવે ને.
એમ એટલે એ પહેલેથી ધ્યાન રાખવું પડે, બરાબર બરાબર બરાબર. હવે ડુંગળીના પાકની અંદર અમે જે ભલામણ કરીએ છીએ તમે કદાચ, તો એમાં અમે જે સ્ટાર પ્રોટેક્ટની ભલામણ કરી હતી, જે તમે મગફળીના પાકની અંદર જે છે એ તમે ઉપયોગ કરેલો, તો એ મગફળીના પાકની અંદર તમને સ્ટાર પ્રોટેક્ટના ઉપયોગ કર્યો હોય તો કેમ થાય એ તમે અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
મેં ડુંગળીના પાકમાં એનો ઉપયોગ નથી કર્યો, મગફળીના પાકમાં ઉપયોગ કર્યો. મગફળીના પાકમાં એનાથી છે ને રાખોડી ઓછો આવે, પ્લસ એમાં વજનવાળી દોડવા થાય, માંડવી છે, આ દોડવા વજન વધે સો ટકા.
હા હા એવું નક્કી થયું દેખાણું. હા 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 બરાબર.
હા
હવે તમે આ વખતે ડુંગળીની અંદર જે છે સ્ટાર પ્રોટેક્ટનો ઉપયોગ નથી કર્યો, પણ ડુંગળીની અંદર પણ જે જો સ્ટાર પ્રોટેક્ટનો ઉપયોગ કરવામાં આવે તો હમણાં જે છે એ આપણે ભાઈ દેખાડે કે ભાઈ આ બાફીઓ છે, બરાબર, આ સીતરી છે, જે પર્પલ બ્લોચ છે, તો એ એની અંદર આવવાનો પ્રશ્ન ન આવે.
હા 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 હા
બીજું કે મૂળનો વિકાસ એનાથી સારામાં સારો થાય, કારણ કે એની અંદર જે છે એ માઇકોરાઇઝ આપણે આપેલું છે, સાથે સાથે જે છે એ એનપીકેના બેક્ટેરિયા અને સૂક્ષ્મ જીવાણુઓ જે આપણે આવે છે, સૂક્ષ્મ ખાતરો આવે છે, એના પણ એની અંદર બેક્ટેરિયાઓ એડ કરવામાં આવેલા છે.
હા હા
તો એ બેક્ટેરિયાઓ જમીનમાં આપવાથી મૂળનો વિકાસ સારો થાય, છોડનો વિકાસ સારો થાય અને આપોઆપ જે છે તમે આની અંદર એનપીકેના બેક્ટેરિયા આપ્યા છે, એનપીકેના બેક્ટેરિયા આપવાથી તમારા ખેતરમાં તમને શું ફેરફાર જોવા મળ્યો?
આમ લીલો સમ.
હે
હા
આપણે છે ને હાથ
કેમ એ અહીંયા અહીંયા કયો?
લીલો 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 લીલો.
હા
એટલે પીત બહુ થાય, પીતના કારણે
હા હા ભાઈ ઘડીક લીલું લીલું આમ ડુંગળી છે આમ લીલી રે.
એમ મિત્રો, આ એનપીકેના બેક્ટેરિયા આપવાથી લોદર એટલે કે ટૂંકમાં જમીનમાં જે અલભ્ય પોષક તત્વો પડ્યા છે એને લભ્ય સ્વરૂપની અંદર ફેરવામાં કામ આપે.
હા લીલી, અને આમ લોદર ઝડપથી વધે. હા હા અને સરમો નો આવે, સરમો.
જે ખાતરો આપણે નાખ્યા છે સરમો એટલે કે છોડ સારો બને તો સરમો જે છે એકદમ ઓછો જ આવવાનો છે.
હા સરમો. હા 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 હા
આ આપણે અહીં જોઈએ તો કે આ છોડની અંદર આ NPK જે છે એ એક એકરમાં અઢી વીઘે એક લીટર, એક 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 બે વીઘે જે છે આવી રીતના NPK જે છે એ મિત્રો એ આપવામાં આવેલું છે.
હા બે બે વીઘે એક લીટર ભાઈ.
અને એનાથી જે છે એ આ તમે આની અંદર જોઈ રહ્યા છો કે છોડનો વિકાસ, મૂળનો વિકાસ, કાંદાનો વિકાસ, આ બધું જે છે એકદમ સારામાં સારું થાય. કોઈ પણ ડુંગળીની અંદર જોઈએ તો આ મૂળનો વિકાસ આપણે એની અંદર જોઈ રહ્યા. મિત્રો, આ એનપીકેના બેક્ટેરિયા જે આપવાથી એ ખૂબ સારું કામ એ મિત્રો આપી રહ્યા છે. તો આ NPK જે છે એ બેક્ટેરિયાઓ જમીનમાં આપણે શા માટે ભલામણ કરીએ છીએ? તો કે આના મૂળ તમે જુઓ, આ એનું પરિણામ છે. મિત્રો, જમીનની અંદર ખાતરો પડ્યા જ છે પણ અલભ્ય સ્વરૂપમાં છે, તો એને લભ્ય સ્વરૂપની અંદર ફેરવવા માટે આ એનપીકેના બેક્ટેરિયા અઢીસો ગ્રામ અઢી વીઘે આપી દેવામાં આવે તો મિત્રો ખૂબ સારું રિઝલ્ટ આ અહીંયા અશોકભાઈ જે છે એ મેળવી રહ્યા છે. અશોકભાઈ, મારે બીજું તમને એ પૂછવું છે કે તમે ઉત્પાદન જે છે એની વાત કરવામાં આવે તો ઉત્પાદન જે છે એ ડુંગળીના પાકની અંદર તમે કેવું મેળવો છો અને વીઘા દીઠ જે છે કેટલી ઉતારો આવો છો?
સો ઠેલી હવે આવી ગઈ.
હો થેલી એટલે એની
અઢીસોમાં
અઢીસો મણ.
અઢીસો મણ જે છે એવરેજ એક વીઘે દીઠ આવે છે, બરાબર?
હા હા, બસ.
એ શું છે? લીલી ઈયળ જે છે એનો પણ જે છે એ મિત્રો ડુંગળીની અંદર જે છે લશ્કરી ઈયળનો પણ પ્રશ્ન આવતો હોય તો એના માટે પણ જે છે મિત્રો આપણે ધ્યાન રાખવું જોઈએ. હવે બીજી વાત એ કરવી છે કે ભાઈ ડુંગળીના પાકની અંદર ખેડૂત મિત્રો જે આપણે સીધું જ જે છે જ્યારે ડુંગળી જે છે તૈયાર થાય એટલે સીધી જ કાપીને સીધી જ માર્કેટમાં મૂકી દેતા હોય છે, પણ એવું ન કરતા ડુંગળીને એકથી બે દિવસ જે છે એ ડુંગળીને જે છે એ પડી દે રાખી દેવામાં આવે તો આ જે લોદર જે છે એ લોદર જે છે આપણે આમાં જે આમાં અંદર જે પોષક તત્વો હોય એટલે કે ટૂંકમાં જે રસ હોય એ સીધો ડુંગળીની અંદર જાય છે અને ઉત્પાદનની અંદર વધારો થાય એટલે કે વજનમાં વધારો થાય.
હા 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 એ હા, સુકાઈ જાય.
ઓલે અહીંયા કાપી નાખીએ તો ડુંગળી જે છે શું થાય તો કે અહીંથી રસ,
બે દિવસ પડી રહે ને તો આનું જે સુકાય ને એ આમાં ગાંઠિયામાં આવી જાય, સમજ્યા?
હા, જેવી રીતે આપણે ખબર છે કે ડુંગળી આપણે જેવી રીતે હલરની લીધેલી મગફળી અને સીધી તોડેલી મગફળી બેમાં વજનમાં ઘણો બધો ફેર પડે, એમ આ ડુંગળીની અંદર મિત્રો આપણે ખૂબ ધ્યાન જે છે એ રાખવું જોઈએ.
ના.
ડુંગળીના પાકની અંદર મિત્રો જે મિત્રો એ ડુંગળીનું વાવેતર અત્યારે નવા પાકો શરૂ કર્યા છે એની અંદર જે છે એ અમારા રાધિકા એગ્રોમાંથી મિત્રો જે છે ખૂબ મોટા પ્રમાણમાં એ જીગરી લઈ ગયા છે. આ જીગરી જે છે એ ખેડૂત મિત્રો જો વાપરશે તો જીગરીના ખૂબ સારા, જીગરી એટલે ખેડૂતોનો ભાઈબંધ, દોસ્ત, એનો મિત્ર થાય અને એ એક એકરમાં એક લીટર આપવાનું છે.
હા હા,
આ આપી દેવાથી આવા મૂળનો વિકાસ પણ ખૂબ સારામાં સારો થાય છે. છોડ જે છે એ આપણે કહેવાય ને કે તાત્કાલિક ઊભો થાય, બરાબર? મૂળનો વિકાસ થાય તો સારામાં સારો થવાનો છે. સાથે સાથે એ છોડની તમામ જે છે એ પ્રકારની આપણે કહીએ ને કે છોડના જે વિકાસની અંદર એને જરૂરી પોષક તત્વો જરૂરી છે એ બધા એની અંદરથી એમાં મળી જશે.
હાલો તમને વાંધો નહીં.
તો જે મિત્રોએ ડુંગળીનું વાવેતર કર્યું છે એ મિત્રોએ અઢી વીઘામાં એક લીટર એ આ જીગરી એનો પણ ઉપયોગ કરવો જોઈએ. અને આ જીગરીનો ઉપયોગ જો કરવામાં આવે અશોકભાઈ તો એ ખેડૂતને હું એમ કહું જેમ તમને સ્ટાર પ્રોટેક્ટમાં રિઝલ્ટ મળ્યું એ જ તુલસી કંપનીનું છે. જો તમને રિઝલ્ટ ના દેખાય તો તોડેલું ડબલું પાછું, આવું કંપની જે છે એ જવાબદારી લે છે. છસો રૂપિયા એનો ભાવ છે. જેવી રીતે અશોકભાઈ તમે ચોમાસાની અંદર સ્ટાર પ્રોટેક્ટનો ઉપયોગ કર્યો હતો, NPK ઉપયોગ, અત્યારે બેક્ટેરિયાનો ઉપયોગ આ ડુંગળીની અંદર તમે કર્યો છે અને જે રિઝલ્ટ મળ્યું છે એનાથી તમે સંતુષ્ટ છો ખરા?
હા હા હા, સંતુષ્ટ.
હે તમે તમે કોઈ ખેડૂતોને ભલામણ કરો કે ભાઈ NPK બેક્ટેરિયા વપરાય કે ન વપરાય, એ શું કહો?
હા, સંતોષ. હા, લીલો. હા, વપરાય વપરાય વપરાય.
એમ ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણે અશોકભાઈ કરી. આપણા વેપારી મિત્ર પણ જે છે એ અહીંયા આપણી સાથે જે છે એ ભાઈ વિશાલભાઈ ભૂત મહુવા રાધિકા એગ્રો એન્ડ પેસ્ટિસાઇડમાંથી જે છે એ આવ્યા છે. વિશાલભાઈ, તમે અમારા ખેડૂત મિત્રોને જે છે આ NPK બેક્ટેરિયાના સ્ટાર પ્રોટેક આપ્યા. ખેડૂત મિત્રો જે છે આ ગામમાં ઘણા બધા ખેડૂતો એનો યુઝ કર્યો છે, બીજા ખેડૂતોના કેવા અનુભવ છે?
ઘણા બધા કરે છે.
એમ
બધા જ ખેડૂતો અત્યારે ઉપયોગ કરતા થાય છે અને ધીમે ધીમે એકનું જોઈને બીજાનું રિઝલ્ટ જોવે છે.
હમ
આ તમે લોદર જોવો, ગાંઠિયાની સાઈઝ જુઓ, આમાં તમે
હમ હમ કેટલા સમયની ડુંગળી છે?
હા, સાઠ દિવસની,
મૂળ જોવો આના. આ
સાઠ દિવસમાં આવડી ડુંગળી થઈ ગઈ.
બાસઠ બાસઠ દિવસ. હા.
આ NPK પાયેલાના રિઝલ્ટ છે. એકદમ ખૂબ સરસ મૂળ થાય છે. જે ખાતરો જમીનમાં અલભ્ય સ્વરૂપમાં પડ્યા હોય એને લભ્ય સ્વરૂપમાં રૂપાંતર કરે છે.
હમ હમ હમ
ગાંઠિયો સારો વધે છે, ઉપર લોદર પણ સારા વધે છે,
સાઠ દિવસની અંદર આવડી ડુંગળી થઈ ગઈ.
હમ હમ
લોદર વિકાસ પામે છે અને રોગ જીવાત પણ ખૂબ ઓછી આવે છે. અને આ વસ્તુ વાપરવાથી શરમો આવવાનું પ્રમાણ બહુ ઓછું રહે છે.
ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણને અશોકભાઈ.
અને હવે આ પચીસ દિવસમાં, હા, એટલે હવે જ પાકી દો, પચીસ દિવસમાં ફૂલ.
એમ એમ મિત્રો આ જે છે એ આ પ્રોડક્ટની જે છે એ કહેવાય ને કે ભાઈ એ પ્રોડક્ટની જે છે એ સારામાં સારી જે છે એ વાત કરવામાં આવી છે.
હા, પચીસ દિવસમાં રેડી કમ્પ્લીટ.
ભાઈ અમારા વારા ઘડી કહે છે કે આમાં આવું આવું થાય છે. મિત્રો આવું જો કોઈને થતું હોય, જેમાં બાફિયો આવી ગયો હોય, જેમાં આપણો ગુસળિયો આવી ગયો હોય, તો આ માટે જે છે એ મિત્રો આપણે ભલામણ કરીએ છીએ ગબ્બરની. આ ગબ્બર જે છે એ એક પંપની અંદર પાંચ એમએલ નાખીને છંટકાવ કરવામાં આવે, અથવા તો ઉપર આ ગબ્બર જે છે એ ગબ્બર એક એકરમાં સો એમએલ
હા,
સો એમએલ પાઈ દેવાનું.
આ ભૂતભાઈને મળે છે. જે ખેડૂત મિત્રોને આવું આવા જે ભાઈ, આપણે તમારું નામ હું ગોવિંદભાઈ, આવા જે છે આવા કોઈને થતા હોય તો આમાં એક એકરમાં સો એમએલ ગબ્બર આવે, એને ખાલી પાઈ દો એટલે આ તમારો હુકારાનો પ્રશ્ન એટલે કે ટૂંકમાં બાફિયાનો પ્રશ્ન જે છે એ દૂર થઈ જશે.
ગોવિંદભાઈ.
આવા મૂળ જે છે એ તમારે પણ થશે, તો એનો ઉપયોગ ખાસ કરીને તમે કરજો. અશોકભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આપણે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો હેલ્પલાઇન નંબર આપો જેથી કરીને અમારા ખેડૂત મિત્રો જે છે એ આપનો સંપર્ક કરી શકે.
મારી દુકાનનું નામ છે રાધિકા સીડ્સ એન્ડ પેસ્ટિસાઇડ્સ, દુકાન નંબર સોળ, નોમની બજાર, મેઘદૂત સિનેમાની બાજુમાં, મહુવા. મારો મોબાઈલ નંબર છે સત્તાણું બે આડત્રીસ ત્રેપન ત્રણ સાડત્રીસ, સત્તાણું બે આડત્રીસ ત્રેપન ત્રણ સાડત્રીસ. કોઈ પણ મિત્રોને કાંઈ પણ પ્રોબ્લેમ હોય, જાણકારી મેળવવી હોય, દવા મેળવવી હોય, ફોન કરી શકે છે, વોટ્સઅપના માધ્યમથી પૂછી શકે છે.
ખેડૂત મિત્રો આ હતી વાત એ ડુંગળીના પાકની. આ ડુંગળીનું પીઠું છે. આ ડુંગળીના પીઠાની અંદર અમારા અશોકભાઈ જેવા જેવા કહેવાય કે જે વર્ષોથી જેના બાપ દાદા વખતથી ચાલીસ પચાસ વખત વર્ષથી ડુંગળીનું વાવેતર કરે છે,
હા, અમારી જ્ઞાતિ તો આમ જે આઝાદ છો ને નાથી ડુંગળી કરે. હા,
ત્યારે ખૂબ જે છે એ ડુંગળીનું મોટું વાવેતર થાય છે. મિત્રો ડુંગળીની વધારાની માહિતી માટે અમારો હેલ્પલાઇન નંબર છે અઠ્ઠાણું બે ચુમ્માલીસ એકત્રીસ ત્રણ પાંત્રીસ. આ નંબર ઉપર મિત્રો ફોન કરીને પણ વધારાની માહિતી મેળવી શકો છો. મિત્રો આવા ડુંગળીના મૂળ બનાવવા હોય તો NPK અને સ્ટાર પ્રોટેક્ટનો ઉપયોગ, જીગરીનો ઉપયોગ ખાસ કરીને મિત્રો તમે કરી શકો છો. આવી અમારી એક અપીલ છે. ઓછા ખર્ચની અંદર વધારે સારું ઉત્પાદન, વધારે સારો છોડ અને વધારે ઉત્પાદન મળશે એવી આપણે જે છે એ સો ટકા જવાબદારી જે છે એ મિત્રો આ કંપની આપે છે. તો આપ પણ જે છે એનો ઉપયોગ કરજો. બન આપ સાહેબ કયો
મૂળનો વિકાસ આ વસ્તુ જે છે NPK પાણી સાથે આપવાથી થઈ છે. કોઈને જો મૂળનો પ્રોબ્લેમ વધારે હોય તો આની અંદર તમે સ્ટાર વામ પણ વાપરી શકો છો, જે આના કરતાં પણ સવાયો મૂળનો વિકાસ કરીને આપશે અને રિઝલ્ટ પણ આના કરતાં પણ સારું મળશે.
તમ વિકાસ. બંને ભાઈનો ફરીવાર ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.